નવરાત્રિ મહત્વ. નવરાત્રિ એ 9 દિવસનો hindu તહેવાર છે, જે આદિપરાશક્તિ દેવી દુર્ગાના સન્માનમાં ઉજવવામાં આવે છે. ગુજરાતમાં આ તહેવાર ગરબા અને દાંડિયા રાસ વડે ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે, જે કદાચ વિશ્વનો સૌથી લાંબો નૃત્ય ઉત્સવ છે. નવરાત્રિ દરમિયાન દુર્ગા દેવીના 9 સ્વરૂપો, જેને નવદુર્ગા કહેવામાં આવે છે, તેમની પૂજા કરવામાં આવે છે. આ 9 સ્વરૂપો અનિષ્ટનો વિનાશ કરવા અને ધર્મનું રક્ષણ કરવા માટે પ્રગટ થયા હતા. આ દરેક સ્વરૂપ એક વિશેષ શક્તિ અને ગુણનું પ્રતીક છે. ચાલો જોઈએ નવદુર્ગાના 9 સ્વરૂપો અને તેના દિવસો વિશે. પહેલો દિવસ, માતા શૈલપુત્રી, પર્વતરાજ હિમાલયની પુત્રી, સ્થિરતા અને શક્તિનું પ્રતીક. બીજો દિવસ, બ્રહ્મચારિણી માતા, તપ અને ત્યાગ કરનારી, જ્ઞાન અને ભક્તિનું પ્રતીક. ત્રીજો દિવસ, ચંદ્રઘંટા માતા, માથા પર અર્ધચંદ્ર ધારણ કરનાર, કષ્ટોનું નિવારણ કરનારી માતા. ચોથો દિવસ, માતા કુષ્માંડા, બ્રહ્માંડને ઉત્પન્ન કરનારી, આરોગ્ય અને આનંદ આપનારી માતા. પાંચમો દિવસ, સ્કંદ માતા, ભગવાન સ્કંદ એટલે કે કાર્તિકેયના માતા, સંતાન અને કલ્યાણકારી એવા માતા. છઠ્ઠો દિવસ, કાત્યાયની માં, મહિષાસુરનો વધ કરનારી, અનિષ્ટનો નાશ કરનારી આ છે માતા. સાતમો દિવસ, કાલરાત્રિમાં, ભયંકર સ્વરૂપ, અજ્ઞાન અને અંધકારને દૂર કરનારી માં. આઠમો દિવસ, મહાગૌરી, શ્વેત વસ્ત્ર ધારણ કરનારી, પવિત્રતા અને શાંતિનું પ્રતીક એ માતા. નવમો દિવસ, સિદ્ધિદાત્રીમાં, સર્વ પ્રકારની સિદ્ધિઓ આપનારી, મોક્ષ પ્રદાન કરનારી માં. આ 9 દિવસો દરમિયાન ભક્તો ઉપવાસ, પૂજા અને ગરબા દ્વારા માતાજીની આરાધના કરે છે અને ધર્મની જીત તથા આધ્યાત્મિક જાગૃતિ માટે આશીર્વાદ માંગે છે. નવરાત્રિના ઉત્સવમાં ખાસ કરીને ગુજરાતમાં માતાજીના ગરબા ગવાય છે અને જય આદ્યાશક્તિની આરતી ખૂબ જ પ્રચલિત છે, જે રોજ ગરબામાં ગવાય છે. આજ છે માં નવદુર્ગા માતા અને તેમના સ્વરૂપોનું પૂજન કરવાનો પર્વ નવરાત્રિ. જય માં નવદુર્ગા, જય માતાજી.